મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા રામગરી ગામે આપણા મંદિરનો જે મેઇન ગેટ છે, મેઇન દ્વાર છે, એ ખોલવાનો મિત્રો હવે સમય આવી ગયો છે.
કાંડું બાંધી દો ત્રણે મેન ત્રણેય ભાઈઓને. રામ દરબાર, રાધા કૃષ્ણને અહીંયા
અને એના જે યજમાન છે તેમને હવે અહીંયા આપણા જે ગોરભા જે છે, એટલે કે આચાર્ય જે છે, એ હવે એની પૂજા અહીંયા કરાવી રહ્યા છે.
મેન ભાઈઓને કાંડા બાંધી દો ત્રણેયને. શાંતિ રાખો, એકદમ શાંતિ રાખો તો મજા આવે અને સંભળાય એકબીજાનું કોઈ નહીં.
અને આ મેઇન દ્વાર ખુલી ગયા બાદ આપણા તમામ ભગવાન અહીંયાથી આપણા તેમના નિજ ખંડમાં બિરાજમાન થશે.
અને હવે આવીને આવી ગલતી હું જોઉં, હું પંદર દી પછી આવીશ, ભગવાન પાસે કોણ આવે હું હાજરી પૂરીશ.
પાણી લેવા છો
નથી લાવ્યા એટલા દી કાચા તમે. વાસંતાયામ કાશ્યપ ગોત્રાય. રામ દરબાર વાળાની અટક કઈ? રામ દરબારના દ્વાર ખોલવાની
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આપણા રામ દરબારના અહીંયા દ્વાર ખુલી રહ્યા છે. મિત્રો, આપણને આપણા આ ભવ્ય અને દિવ્ય જે રામજી મંદિર બન્યું છે એ રામજી મંદિરના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા દિલીપદાસ બાપુ અહીંયા હવે આપણા આ રામજી મંદિર આવી રહ્યા છે. તેઓ મૂર્તિનું પૂજન કરશે, ત્યારબાદ મૂર્તિ આપણા મંદિરની અંદર લઈ જવામાં આવશે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા દિલીપદાસ બાપુના હાથે હવે અહીંયા આપણા તમામ ઈષ્ટદેવનું અહીંયા આ પૂજન થઈ રહ્યું છે અને ત્યારબાદ આપણી આ તમામ મૂર્તિ આપણા નિજ મંદિરમાં લઈ જવામાં આવશે.
એ લઈ લો, પડતો લઈ લો.
પડદો લઈ લો, અંદર લઈ જાઓ બાપુને, સિંહાસનની પૂજા કરાવો.
પરાત્પર ગુરુવે નમઃ.
સ્વાહા. ઓમ રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ.